Navsari જિલ્લા પોલીસ વડા દ્વારા આજે એક પત્રકાર પરિષદ બોલાવી સમગ્ર ગુજરાતમાં છેલ્લા 5 મહિના દરમિયાન અલગ અલગ પ્રકારના સાયબર ક્રાઇમ દ્વારા કુલ રૂપિયા 503 કરોડથી વધુની રકમની ઠગાઈ થઈ હોવાની માહિતી આપી અને આમ જનતાને જાગૃત કરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સમગ્ર ગુજરાતમાં નોંધાયેલા સાયબર ક્રાઇમના આંકડાઓને લઈ Navsari જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલે લોક જાગૃતિ માટે એક પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં જાન્યુઆરી વર્ષ 2024થી લઈ મે 2024 દરમિયાન સમગ્ર ગુજરાતમાં સાયબર ક્રાઇમને લઈ 27 જેટલા ગુનાઓ તથા અન્ય સાયબર ક્રાઇમના ગુના મળી કુલ 53,279 ગુના પોલીસ ચોપડે નોંધાયા હોવાની માહિતી આપી. અલગ અલગ પ્રકારના સાયબર ક્રાઇમ દ્વારા ઠગ ટોળકીઓએ રૂપિયા 503 કરોડથી વધુની રકમની ઠગાઈ કરી સામાન્ય લોકોને ઠગી લીધા હોવાની માહિતી આપી હતી. આ બાબતની ગંભીરતાને લઈ Navsari જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા આજે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે લોકોને સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ મેળવવા અને સાયબરને લગતા ગુના આચરનારાઓથી બચવા માટે જણાવ્યું હતું. તેમજ ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ સાયબર ક્રાઇમને લગતા ગુનાનો ભોગ ન બને તે માટે જાગૃત થવા માટે અપીલ કરી હતી.
સાયબર ક્રાઇમ અને સાયબર ક્રાઇમ લગત ફ્રોડ અત્યારે ગુજરાત સ્ટેટના માટે એક ખૂબ જ મહત્ત્વનું એક વિષય છે, જે બાબતે જનજાગૃતિ બાબતે અમારા દ્વારા અત્યારે લોકોની જાણકારી વધારવા માટે આ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર 2024ની અંદર જાન્યુઆરીથી મે મહિના સુધી ટોટલ 503 કરોડ જેટલું ફ્રોડની માહિતી અમારા વિભિન્ન પોર્ટલ્સ થ્રુ ગુજરાત સ્ટેટમાં આવી છે. તે પૈકી ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના મોડસ ઓપરેન્ડીથી લોકોને જાણીતા કરવા માટે અત્યારે આપના સમક્ષ છે કે ગુજરાત સ્ટેટની અંદર ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની અંદર સૌથી વધારે 250 કરોડ જેટલા રૂપિયા ગયા હતા. આપના પાસે કોઈ પણ ઓનલાઈન માધ્યમથી ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે ફ્રોડ કરે તો એનાથી આપને સતર્ક રહેવું જોઈએ. એની અલાવા fake identity fraud, task fraud, card fraud, online shopping fraud, loan application fraud, link fraud, job fraud, nude video call fraud, fake Facebook ID fraud, booking fraud, customer care fraud, cashback fraud, gift અને લોટરી ફ્રોડ, એવી રીતે એના જુદા જુદા ફ્રોડ મિલાવીને ટોટલ 503 કરોડ જેટલા લોકોના રૂપિયા આ સાયબર ક્રાઇમના હેતુથી ફ્રોડ કરવામાં આવ્યું.
Bureau report, NTC News, Navsari.